Hello friends, welcome to Super Saheliya. આજની રેસીપી એકદમ ઇઝી છે, ઝટપટ બની જાય છે અને તમે બધા બનાવતા જશો. પણ ચાલો આ પરફેક્ટ રીતે અને મારી રીતે રેસીપી બતાવો. બનાવવાના છે આજે ઘેંસ, અને ઘેંસ બનાવવા માટે આપણે કણકી જોઈએ, એકદમ નાની ચોખા જેને કહી શકાય. કણકીને સરખી રીતે ધોઈ લેવાની છે. અહીંયા એક કપ જેટલી કણકી લીધી છે અને એને સરખી રીતે પાણીથી ધોઈ લઈશું બેથી ત્રણ વાર. ફ્રેન્ડ્સ, અહીંયા તમારી પાસે કણકી ન હોય તો એકદમ નાની સાઇઝના ચોખા આવે એ પણ લઈ શકો છો. નાના ચોખા જ્યારે તમે પલાળી રાખો અને એનાથી ત્રણ ચાર ગણા પાણીમાં જ્યારે તમે બાફો ત્યારે પચવામાં સાવ હલકા અને ઇમ્યુનિટી બહુ સ્ટ્રોંગ કરે, ડાયાબિટીક પેશન્ટ માટે પણ સારા રહેશે. કુકરમાં હવે ધોયેલા ચોખાને લઈ લઈ અને ત્રણ ગણું પાણી, એટલે કે એક કપ ચોખા લીધા હતા, એટલે કે કણકી લીધી હતી, એની સામે ત્રણ કપ પાણી એડ કરી દીધું છે. કુકરનું ઢાંકણું બંધ કરી અને એને અડધો કલાક માટે ભીંજાવા દઈશું. અડધો કલાક પછી ગેસ ચાલુ કરી દઈશું. મીડિયમ ફ્લેમ રાખીશું. ગેસ પર કુકરને બંધ કરી દઈશું. એ પહેલાં મીઠું નાખવાનું છે. પોણી ચમચી જેટલું મીઠુંમાં આપણે આ જે કણકી છે એને બાફી લઈશું. થોડુંક હતબત થાય ત્યાં સુધી કુકરનું ઢાંકણું ખુલ્લું રાખીશું અને આ રીતે થોડીક હતબત થવા માંડે એટલે ફરીથી આપણે અડધો કપ જેટલું પાણી એડ કરી કુકરનું ઢાંકણું બંધ કરી અને પછી એને બાફી લેવાની છે. ટૂંકમાં અત્યારે મેં એક કપ કણકીની સામે સાડા ત્રણ કપ જેટલું પાણી તો ઓલરેડી એડ કરી દીધું. કુકરમાં બે જ વિસલ થવા દેવાની છે. બીજી બાજુ વઘારની તૈયારી કરી લઈએ. વઘાર માટે જોઈ શકો છો, મીઠો લીમડો લીધો છે, બે લીલા મરચાં બારીક સુધારેલા અને એક કપ સાધારણ ખાટું દહીં લીધું છે. ઘીમાં વઘાર કરવાનો છે. જોઈ શકો છો, કુકર ઠંડુ પડતાની સાથે કણકી સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. વઘાર કરવા માટે ઘીનો ઉપયોગ કર્યો. બે ચમચી જેટલું ઘી અને એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે. જીરું ફૂટે એટલે એની અંદર આપણે મીઠો લીમડો, લીલા મરચાં અને સાધારણ હિંગ એડ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, ઝટપટ બની જતી આ ઘેંસની રેસીપી ખાસ કરીને ચોમાસામાં સાંજે પચવામાં સાવ હલકી, જૈનો પર્યુષણમાં ખાસ એને બનાવતા હોય, વાલની સાથે ખાતા હોય છે, રસાવાળા કોઈ બી જાતના શાક હોય, કેળાનું શાક છે એની સાથે પણ ખાતા હોય છે. પણ આ ઘેંસ એકલી ખાવાની પણ એટલી જ મજા આવતી હોય છે. હવે આપણે ચાલો જે કણકી છે બાફેલી એને એડ કરી લઈએ. એ પહેલાં ફરીથી એક કપ જેટલું પાણી એડ કરી લઈશું. એટલે ફ્રેન્ડ્સ, ટોટલ અહીંયા એક કપ કણકી લીધી હતી, એની સામે અત્યાર સુધી સાડા ચાર કપ જેટલું પાણી આપણે એડ કરી લીધું. પાણી બહુ જ આગળ પડતું બને તો જ ઘેંસનું પરફેક્ટ ટેક્સચર આવશે અને એકદમ ઢીલી ઢીલી ઘેંસ મજા આવશે.
બાફેલી kanki પાણીમાં વઘારમાં એડ કરી અને બધું હલાવીને મિક્સ કરી દઈશું. અને લાસ્ટમાં હવે આપણે જે દહીં છે, એક કપ જેટલું સાધારણ ખાટું દહીં છે એ એડ કરી લેવાનું છે. અને ફરીથી આ દહીં બરાબર આવી જાય એટલે ફરીથી હું એક કપ પાણી લઈ રહી છું, જેને હું એડ કરી લઈશ. દીધું થોડુંક મીઠું એડ કરી દઈશું દહીંના ભાગનું પા ચમચી જેટલું. બધું હલાવી અને મિક્સ કરી દઈશું. ગેસનું જે ટેક્સચર જોઈએ, એકદમ બફાઈ ગયેલો દાણો હોવો જોઈએ કણકીનો. અને સરખી રીતે હવે દહીંમાં આ ચોખા જે બાફેલા છે, એટલે કે જે kanki બાફેલી છે એ મિક્સ થઈ જાય ત્યાં સુધી એને હલાવવાનું છે, વધારે હલાવવાનું નથી. સરખી રીતે kanki બાફેલી kanki mix થઈ જાય, ગેસ બંધ કરી દેવાનો છે અને બસ આપણી આ પરફેક્ટ ઘેંસ તૈયાર છે. જુઓ, બહુ સરસ એનું ટેક્સચર આવી ગયું છે. કોઈ બી જાતના રસાવાળા શાક સાથે, રસાવાળા વાલ સાથે કે પછી બટાક્યું હોય છે કેરીનું, એની સાથે ખાવાની મજા આવે છે. એકલી પણ ખાવાની બહુ જ મજા આવે એવી આ ઘેંસ પચવામાં સાવ હલકી, બનાવવામાં સાવ ઇઝી અને જો માટીના વાસણોમાં બનાવશો તો એ વધારે ટેસ્ટી લાગશે. ચાલો ત્યારે ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.